મારી પાસે કોઈ કામ નથી, મિંકુ. તેની દેખભાળ હું રાખીશ. તું જરાય ચિંતા કર્યા વગર તારા પરિવારને લઈ આવ. તમારો ખૂબ ખૂબ આભાર, સારસભાઈ.
આમ કહીને મિંકુ સસલું ત્યાંથી નીકળી પડ્યું. સારસ હજુ બેઠો બેઠો જમીનની રખેવાળી કરતો જ હતો ત્યાં તો અચાનક જમીનમાં ધ્રુજારી થવા લાગી. તેણે જોયું કે સામેથી બે મોટા ગજરાજ દોડતા આવે છે.
ઊભા રહો, તમે આ જમીનની બાજુ ના જાઓ.
તેમણે સારસની વાત પર ધ્યાન ન આપ્યું અને તે જોયું કે જેટલા બીજ વાવ્યા હતા તે બધા જમીનની ઉપર આવી ગયા. પાક ઉગ્યા પહેલાં જ બરબાદ થઈ ગયો.
અરે, આ તો બહુ ખરાબ થયું. બિચારો મિંકુ આટલી મહેનત કર્યા પછી મારા ભરોસે પાકને છોડીને ગયો હતો. તે પાછો આવશે તો હું તેને શું જવાબ આપીશ?
સારસે જોયું કે એક ચકલી ઝાડ ઉપર બેઠી બેઠી તેને જ જોયા કરતી હતી.